હા, મારા પ્રાંતિજના બંકાઓ, હા. વાહ ભાઈ વાહ. અડધા વાઘ ન્યાસે ઊભા થઈ રહ્યા છે ને અડધા વાઘ અધર ચડી ગયા છે ને. વાહ ભાઈ વાહ. ખરેખર એટલી બધી ગરમી છે ને, તોય તમે નજીક નજીક એમ કે ઊભા થઈ રહ્યા છો ને, એનો જ પ્રેમ છે યાર અમારા માટે, બીજું કોઈ નહીં એમ. શું કેવું વાઘા?
અબે તેરે નામ કા કુત્તા પાલું. હા, એટલે પ્રેમ છે એટલે વિફરેલા વાઘ આટલે આયા છે. હા.
એટલે પણ એમાં ડાયલોગ ચો મારવાનો આવતો હતો?
ડાયલોગ એટલે પ્રાંતિજના વિફરેલા વાઘ, વાઘ. હા? અવાજ યાર સેટ કરો ને થોડો.
આ માઇક નો અવાજ થોડો કપાય છે.
હવે કમ્પ્લીટ આવશે ને? હા.
ફોટો બોટો પાડજો બે જણાનો, બરાબર? પછી પબ્લિક ને લેજો, કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? કઈ ના બાપડા મારી વાટ જોઈ રહ્યા છે, એટલે પબ્લિક હોમ કેમેરો ફેરવી નાખજો એમ. શું કેવું? હા, ને કે
ઓને છે ને, ઓનું ખાલી ડાબડી જેવું મોઢું જ ના બતાવતા એકલું એમ.
એ, એ. આટલા જણા વચ્ચે ધમકી ના આલો, તમને ખબર છે ને પછી મારી. આ બંકો હાથોનો છૂટો છે ને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં. તાણી.
બંકો હાથનો છૂટો છે ને, તો પછી ઓયકણ આપણે એકી થાપે દોડીને ગોઠિયા ખવારતે આવડે છે એમ.
એટલે એમ નહીં, ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ફરતા, બરાબર?
હા.
બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આરો જીવતો જાગતો વાઘ જ છે લે. તાણી પછી જો દોયડા વાળું માઇક લીધું. પચાવાળી પીધો એટલે તમારું હોય એ ખોઈ લો. શું કેવું? તાણી પછી
થોડી થોડી ઇજ્જત મળે કે ના મળે, પણ આપણે તો ડોન થઈ પડે ઘણી વાર માટે.
એ 50 રૂપિયાનો ડોન છે ને, આટલેથી પેલા ઉધી હોય. બાકી આ બંકો તો યા લોબેન લોબેન ઉધી ચાલે લે.
એક જ વાત કરું કે અમે જો ખાલી પચાવાળી પીને આવતો હોય ને તો અમે સાઈડમાં થઈ જાય, સાઈડ.
શું?
અડકે ને પેલો બાકી થાય તો હમણાં બોલશે. એટલે ઈ ખાલી પાવર.
હા, એટલે એવું જ હોય. એટલે યાર દારૂડિયું છે, જવા દે ને, ખોટું હમણે ભમાવવું પડશે હમણે. અન ભમાઈ ભમાઈ દારૂડિયાને શું ભમાવે લ્યા? એટલે હોમે મળદ હોય ને મળદ તો મજા આવે એમ, સમજ્યા?
જબર મેં ખાવા પીવાનો જુગાડ કરી દેજો તો હરીફાના ઘેર.
ઓય.
બરોબર.
એ તો આખું પ્લાનિંગ ફરી ગયું.
પણ ડાબડી મુઢા ખાતે ના આવડે, માર કાઢા મરી ગયો હોમી. અને મને
એટલે હરીએ ગરમી કરી હતી ને, એટલે બીજું કોઈ નહીં. હા, હરી ગરમી કરી ગયો તો અને પછી હું હોમી ગરમી કરવા ગયો એટલે મને ભમાયો. તાણે પછી હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હજુ પ્રાચીન નો અવાજ નહીં આવ્યો. પ્રાચીન નું નામ પડે એટલે વાર્તા પૂરી. હા, પ્રાચીન નો બધા ઘેર ઘેર બંકા છે લ્યા. હે, હરીફાની ચા કને કને લેવાની છે? હા, હવે મારા પ્રાચીન નો અવાજ આવ્યો. ભાઈ ભાઈ વાઘ એમ મગાઈ દીધી પી રહ્યા. જબ્બર કહેવાય યાર. હા.
તારા મારા જેવા ચકલી નહીં આર્યા.
આ તો મેં તો કીધું, મેં તો કીધું.
તારી મગજવાળા છે. ચેપ ચેપ
અરે આ વધારે બોલી રહ્યા છે, પણ હું આઈને હું કહી દઉં કે તમે તમારા હગાવાલાનો પાવર લઈને ફરતા હોય ને તો એક દુનિયા બંકા હમી દુશ્મની કરી દેજો લ્યા. હા, તમારો પાવર ઉતારી નાખ્યો. શું કેવું?
અરે પાવર પાવર કરી રહ્યો છે, તારો પાવર તારા ઘેર આજ લાઈટ નથી રહે તો કોમ આવશે.
હા.
પાવર પાવર અત્યારે તો કોમ આવશે, લાઈટ નથી રહે તો કોમ આવે એમ.
આ બંકાનો પાવર તો લાઈટે ના ખમી કે, કારણ કે ડબલ પાવર છે, સીધા બધા વાયર બળી જ જાય. શું કેવું?
જોડે લઈ જવું.